નમસ્કાર, voice of India News ચેનલમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Voice of India News channel. Police દ્વારા પાલનપુરમાં એક નવો અભિગમ અપનાવી વાહન ચાલકોમાં જાગૃતિ આવે એવો પ્રયાસ કર્યો છે. બનાસકાંઠા પોલીસ દ્વારા કાયદાનું પાલન કરતા વાહન ચાલકોને સન્માનિત કરાયા છે. રોડ સેફ્ટી મંથ જાન્યુઆરી 2026 અંતર્ગત કાર્યવાહી કરવામાં આવી છે. પાલનપુરના એરોમા સર્કલ ખાતે જિલ્લા ટ્રાફિક પોલીસ, ટ્રાફિક પોલીસ, પશ્ચિમ પોલીસ ટ્રાફિક અવરનેસ જળવાય એ હેતુથી ટ્રાફિકના કાયદાનું પાલન કરતા વાહન ચાલકોને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા આમ તો જે વાહન ચાલકો કાયદાનું પાલન નથી કરતા તેમની સામે કડક કાર્યવાહી કરે છે, દંડ વસૂલવામાં આવતો હોય છે, પરંતુ બનાસકાંઠા જિલ્લા ટ્રાફિક પોલીસ, શહેર ટ્રાફિક પોલીસ તેમજ પશ્ચિમ પોલીસ દ્વારા શહેરના એરોમા સર્કલ ખાતે એક નવો અભિગમ અપનાવવામાં આવ્યો હતો. જેમાં જાન્યુઆરી 2026 રોડ સેફ્ટી મંથ અંતર્ગત જે વાહન ચાલકો કાયદાનું પાલન કરતા ટુ વ્હીલર ચાલકો જે હેલ્મેટ પહેરી વાહન ચલાવે છે, જે ફોર વ્હીલર ચાલકો સીટ બેલ્ટ પહેરીને વાહન ચલાવે છે, તમામને એવોર્ડ આપી સન્માનિત કરાયા. આ સંદર્ભે ડીવાયએસપી કુણાલસિંહે સંપૂર્ણ પ્રતિક્રિયા આપી હતી અને તેમણે પોતાના ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું.
રોડ સેફ્ટી મંથ જે જાન્યુઆરી 2026માં ઉજવવામાં આવી રહ્યો છે, તે અંતર્ગત સામાન્ય રીતે આપણે જે ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરતા હોય તે લોકોને આપણે દંડ કરતા હોય છે. જેમણે સીટ બેલ્ટ નથી પહેરેલો, જેમણે હેલ્મેટ નથી પહેરેલું, તે લોકોને દંડ કરવામાં આવે છે, જેનો ઉદ્દેશ્ય એ છે કે તે લોકો ટ્રાફિકનું નિયમ પાલન કરે. પરંતુ આ જે રોડ સેફ્ટી મંથ જે છે જાન્યુઆરી 2026, તે અંતર્ગત જે લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે છે તે લોકોને પ્રોત્સાહિત કરવા પણ જરૂરી છે. તો આ કાર્યક્રમ અંતર્ગત દરેક નાગરિકો પ્રોત્સાહિત થાય તે માટે જે એક આ પ્રકારનો બેજ છે, જે જે લોકો સીટ બેલ્ટ પહેરે છે, જે લોકો હેલ્મેટ પહેરે છે, તેમને આ પ્રકારનું જે આ બેજ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવે છે, સન્માન આપવામાં આવે છે. અને હાલ પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનના અને જિલ્લા ટ્રાફિક તેમજ સિટી ટ્રાફિકની ટીમની મદદથી આ એરોમા સર્કલ ખાતે આ કામગીરી ચાલુ છે અને બનાસકાંઠા જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન તેની અંદર પણ આ કામગીરી હાથ ધરવામાં આવશે.